બોલો શ્રી ગણપતિ દાદાની જય, બોલો શ્રી હનુમાન દાદાની જય, બોલો શ્રી કેશિંબાના પારસમણી ગોગા મહારાજ, બોલો ચેહર માને, બોલો કાળકા માને, બોલો દેવજી ભુવાને, બોલો અસ્થા ભુવાને, બોલો સાહર ભુવાને, બોલો રાજુ ભુવાન. અનંત વાસુકી શેષમ પદ્મનાભમ કમલમ શંખપાલમ ધૃતરાક્ષમ તક્ષકાલ્યમ એતાની નવ નામાની નાગાનાય સાયંકાલે પઠે નિત્યમ પ્રાંતકાલે વિશે તસ્મિ ભય નાસી સરહૃદય. જય ગજાનન, જય ગજાનન. ગણપતિ ચરણ કમળમાં સ્થિર કરો મારી બધી શિવશક્તિના લાડીલા સંતાન સૌ સદા સુધારો, કૃપા કરો મારી સતી. સુપ્રસંગે પ્રથમ સ્થાન છે આપનું, આપી સારીએ કાર્યમાં સાધ ગતિ. જ્યાં જ્યાં મારી અકલ અટકી જાય છે ત્યાં ત્યાં સુલઝાવી દો મારા વતી. ભોગ ભક્તને પુનિત લાવો આપજો, શરણે આવે રિદ્ધિ સિંહ. બોલો શ્રી કેશિંબાના પારસમણી ગોગા મહારાજ. કે ચિંબાના ગોગા અમર ધપો તમારી ગાદીઓ, ગાદીઓ પર સોનાનો સત. સિંબાના ગોગા અમર ધપો તમારી ગાદીઓ. ગુણવંત કરીને ગોગા રે આવ્યા, આવી વગાડી કે સિંબા મહાકરે. કે સિંબાના ગોગા અમર ધપો તમારી ગા. દેવજી ભુવે ભગતી આદરી, આપ્યા તેમને પુત્ર પરિવાર. કે સિંબાના ગોગા અમર ધપો તમારી ગા. દેસાઈ વાળો રૂડો રે દિસતો, વચમાં શોભે છે મહારાજનો ધામ. કે સિંબાના ગોગા અમર ધપો તમારી ગાદીઓ. આથમણા મંદિર શોભતા બાપાના, ઉપર શોભે છે દોડી ધજાનું નિશાન. કે સિંબાના ગોગા અમર ધપો તમારી ગાદીઓ. જળહળ જોતો બાપુની જળથી વાગે છે નોબતે નિશાન. કે સિંબાના ગોગા અમર ધપો તમારી ગાદીઓ. આનંદે ઉતારે બુવાર, વાગે છે રૂડી ભૂંગોળને ભેળે. કે સિંબાના ગોગા અમર ધપો તમારી ગાદીઓ. લીલોડા ગોળા બાપુને શોભતા, વાગે છે ઘંટને ગળી. ગોગા અમર ધપો તમારી ગાદીઓ. રોમે રોમે દેવજીને રમ રોમે રોમે વસ્તાને રમતા, હળહળ તમે ઝેરના ચૂસના, કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. ગામો રે ગામથી મંડળો આવત, માણસની ભરાતી ઘણી ભીડ, કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. દુખિયા આવે દેશો રે દેશ, સુખ આપો ને કેસિંબાના ગોગા, કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. દેશો રે દેશ તારો ડંકો રે વાગ, ભલી વગાડી વરદ ખંડ મોહા કરે, કેસિંબાના ગોગા અમર તપો તમારી. ચૈતર સુચોથને રમણ આવે, ચડે છે અબિલ કંકુ ને ગુલાલ, કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. રમણ આવે છે રૂડી દીપતી, આવે છે કાંઈ દૂર દૂરથી દેશ, કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. દુખિયા આવે દુઃખ પુકાર, સુખ આપો ને કેસિંબાના ગોગા, કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. વખના વારનાર વેલા રે આવે, પુકાર સુણીને પધારજો મહારાજ, કેસિંબાના ગોગા અમર તપો તમારી. કરુણા કૃપાળુ તમે લાવજો, કર જોડીને છોટાલાલ વિન, કર જોડીને બાળક વિનવે, હરનિજ પધારજો મહારાજ, કેસિંબાના ગોગા અમર તપો તમારી. બોલો શ્રી કૃષ્ણ. ચેહર માની કાળકામાં દેવજી બુઆ વસા બુઆ સાગર. બોલો સૂર્યનારાયણ ભગવાન જય, સૂર્યનારાયણ ભગવાન, સૂર્યનારાયણ ભગવાન. ઓમ નમો ભગવતી વાસુદેવાન, ઓમ નમો ભગવતી વાસુદેવ, ઓમ નમો ભગવતી. આગલોડમાં બિરાજમાન થયા મણિભદ્રવી દાદાની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા મણિભદ્રવી દાદાની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા મણિભદ્રવી દાદાની જય. આગલોડમાં બિરાજમાન થયેલા ચામુંડામાની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા ચામુંડામાની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા ચામુંડામાની. બોલ મારી અંબે જય જય અંબે, બોલ મારી અંબે જય જય.